નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati. આવો અમારા સંખેડા તાલુકાના બ્યુરો ચીફ પ્રશાંત પરમાર સાથે જુઓ આજના મુખ્ય સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ટીંબા થી શેરપુરા જવાના માર્ગ પર જાડી જાખરાનો સામ્રાજ્ય વધતું જાય છે. આ માર્ગના બંને બાજુએ જાખરાની ઘાડી જાડા ઝાડ વેલની રીતે ફેલાઈ ગઈ છે, જેને કારણે અહીંના ખેડૂતો અને રસ્તા પર પસાર થનારા લોકો માટે મોટો સમસ્યા સર્જાઈ છે. જાખરાના ફેલાવાથી ખેડૂતોના ખેતી ક્ષેત્રમાં નુકસાન થઈ રહ્યું છે અને રોડ પર વિમુખ ડાખિયાઓ, કાંટાવાળા છોડ ફેલાઈ જવાને કારણે વાહન ચાલકો અને પગપાળા ચાલનાર લોકો માટે મુશ્કેલીઓ વધી છે. કાંટાવાળી ડાખિયાઓ અવારનવાર વાહનના ટાયર ફાડી નાખે છે અને ચાલકોને અકસ્માતમાં ફસાવવાનું જોખમ છે. રોડ પરથી પસાર થતી સાયકલ, બાઇક અને ગાડીઓને ઝાડના કાંટા કારણે પરેશાની વેઠવી પડી રહી છે. આ વિસ્તારમાં કામ પર જતા કામદાર, વિદ્યાર્થીઓ અને ખેડૂતોને રોજિંદા રોજગાર માટે આ રસ્તાનો ઉપયોગ કરવો પડે છે. જાખરાના કારણે માર્ગ એટલો વધુ સંકોચાઈ ગયો છે કે વાહનોને પસાર થવામાં મુશ્કેલી ઊભી થઈ રહી છે. રોજિંદા આવનજાવન અને વાહન વ્યવહાર પર આ વેલીના ફેલાવાને કારણે ગંભીર અસર થઈ છે. જાખરાની આ સમસ્યા નવા નહીં પરંતુ ઘણા સમયથી ચાલુ છે. છાશવારે ગામલોકો અને રસ્તો વાપરનાર લોકો દ્વારા આ સમસ્યાની રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજી સુધી કોઈ સત્તાવાર ત્વરિત પગલાં લેવાયા નથી. લોકોએ આ અંગે સરકારી તંત્ર પાસે ફરી ફરી રજૂઆત કરી છે કે આ જાખરા અને ડાળખીઓની સમસ્યાને તાત્કાલિક અસરથી ઉકેલી શકાય. વિશ્વાસ છે કે આ સમસ્યાને દૂર કરવા માટે ગ્રામ પંચાયત અને સંબંધિત સરકારી તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવશે. લોકોએ જાખરા અને ડાખિયાની સફાઈ માટે તંત્રની કામગીરી ત્વરિત કરાવવાની માગણી કરી છે. આ પ્રકારની ઘાસ અને ઝાડડા ફેલાતા માર્ગ પર પડેલા કચરો અને કાંટાવાળી ડાખિયાઓને દૂર કરવા માટે યોગ્ય ઉપાય કર્યા વગર લોકો માટે ગંભીર સ્થિતિ ઊભી રહી છે. વર્ષાના કારણે આ વિસ્તારમાં આ વેલ વધુ ફેલાઈ છે, જેને કાબૂમાં ન લેવામાં આવે તો આ તમામ વિસ્તાર કચરામાં ધસી જશે અને માર્ગ વાહન વ્યવહાર માટે ખતરનાક બની જશે. ગ્રામજનોમાં આ સમસ્યાને લઈને ભારે નારાજગી છે અને આ અંગે અધિકારીઓને તાત્કાલિક કાર્યવાહી કરવા માટે લોકો દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. સંખેડા તાલુકાના ગામલોકો ઉમ્મીદ રાખે છે કે તંત્ર જલ્દી કાર્યવાહી કરીને રસ્તો સાફ કરી લોકોને રાહત અપાવશે. Bureau report Prashant Parmar, Sankheda.